સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના રાજકોટ-હાઇવે પર ફરી એકવાર ગંભીર અકસ્માત સર્જાતા એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારે સતત બે દિવસમાં આ ચોથો અકસ્માત બનવા પામ્યો છે. ત્યારે આ અકસ્માતની ઘટનામાં કુલ બે લોકો ઇજાગ્રસ્ત બન્યા હતા. તો લીંબડી હાઈવે ગોજારો હાઈવે બન્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો પરપ્રાંતીય અંકિત ફુલચંદ મેવાડાનો અજાણ્યા વાહનની ટક્કર લાગતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ઘટના સ્થળે જ એક વ્યક્તિનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો હતો. ત્યારે એકસો આઠ દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે મૃતકના મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો, તો ઇજાગ્રસ્ત વ્યક્તિને સારવાર માટે ખસેડાયો હતો. ત્યારે આ ઘટનાને લઈને પોલીસે સ્થળે દોડી આવી અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.